અમને પડી છે. આ જંગલમાં મંગલ કરતા અમને તકલીફ પડી છે, પણ અમે ક્યાંય ફૂટી કોડી માગવા નથી નીકળ્યા અને જોતું નથી. અને કોઈ અમે અમારી માટે સુવિધા ઊભી નથી કરી કે પેલા તમે જ્યાં વખતે ચોમાસામાં આવો તો આ બધું નતું, કશું નતું આ બધું. પણ એને માણસને જો મેં તો કીધું મારી પાસે કઈ નથી, તારા આવવા વાળા તારા ભાવથી આવે છે ને એને અમો થાય એવી જોગવાઈ તારે કરવાની છે. હું કોઈ પાસે બેહાડીને એવું નહીં કહું કે ભાઈ આપણે કંઈક સારો હોલ બનાવો છે, થોડુંક કંઈક લખાવો, ના, એ અમારા લોહીમાં નથી. અને હું તો કહું કોઈના લોહીમાં ના આવવું જોઈએ. હું કામ કોઈની પાસે માગું? ભગવાને બે હાથ વચ્ચે એક જ પેટ આપ્યું છે અને એ જો આપણે ના ભરી શકીએ તો જનાવર કરતા બદતર આપણે છીએ. નસીબ ના આવતું હોય કઈ વાંધો નહીં, પ્રયાસ કરો, પ્રયાસ કરો. થાકી જશો તો શું થશે? એવું હોય કે છેલ્લું તમારી નિષ્ફળતા રહે, એના પછી સફળતા લખેલી હોય. એવું જરૂરી નથી. જીવન ક્યારે ગમે ત્યાંથી શરૂ થાય. અને અમે નાની આમ પેલું કહે છે ને કે આ મગજમાં લઈને ફરતા ઓહો આપણે મંદિર થઈ ગયું. અમે કાલે અહીંથી નીકળી જવાની તૈયારીમાં છીએ પાછું, એ જોતું જ નથી. અને આ તો જાહેરમાં બોલું, જો આમાંથી તમે 20-25 જણા તૈયાર થઈને કહેતા હોય કે કાલથી બાપુ અમે આ બધું સંભાળશું, તો હું અત્યારે નીકળી જવા તૈયાર છું. બધું તમારું, ખાલી આવો એને ખવડાવજો છે. તો એક દી સેવા ન કરી એકતા પરમાત્મા ક્યાં નવરો છે તમારે વાયા દોડવા? દેખાઈ આવે છે ને આપણો સ્વાદ, ખોટો તો બોલતો નથી. અને હું ક્યારે કઈ વાંચી નથી બોલતો, જે કઈ એ પ્રેરણા કરે એ જ બોલું છું. અને એ સત્ય જ બોલાવડાવશે, ક્યારે ખોટું નહીં શીખવાડે. કે જે કઈ છે હું માનું છું, દેવસ્થાને દેવ દર્શને જાઓ, નો ડાઉટ, પણ ભગવાન એવું નથી કહેતો કે તમે અહીં આવીને જ્યાં તો હું જવાબદાર છું, કાલથી તમારું ભલું જ કરીશ. એ તમને દિશા બતાવશે, રસ્તો બતાવશે. એ આપણી પાસે ક્યારે, હું તો તમને કહું બીજા શું કરે એને મારે લેવા દેવા નથી, કે અહીં આવો ને તો ક્યારે પ્રસાદી ફૂલહાર કે કોઈ ગિફ્ટ આર્ટિકલ લઈને ના આવતા. ભગવાનને કઈ જરૂર નથી. આવું હોય ને તો તમારા હૃદયના દરવાજા ખુલ્લા રાખીને એની અંદર ભાવ લઈને આવજો. એ ભાવનો ભૂખો છે. કોઈ ગામવાળા એવું કે બાપુ આ કિલો પેંડા ધરાયા, મેં બધી નાળિયેર બધું કરતો જ નથી.
હું આરતી કોઈ દી ન કરતો, મંગળવાર ટુ મંગળવાર, કારણ કે જ્યારે એને આ ખોટ્યું રૂક્યું ત્યારે એને ખબર છે કે હું કેવો માણસ છું. મજૂરી કરીને પેટ ભરતો હતો. પછી હવે રોજ 24 કલાક આરતી ઉતરાવું, બૈરા છોકરાને હું ખવડાવું? સરળ જ વાત, હું મારું કહું છું, બીજા શું કરે એ નથી કહેતો. કે મેં એને એ જ કીધું કે હું એ સમય નહીં વેડફું, મારેથી એ નહીં થાય. હું જે છું એ આજ છું, તને મંજૂર હોય તો, નકર ગામમાં ઘણા છોકરા છે. ચોખ્ખું જ કીધું કે હા, અઠવાડિયામાં એક દિવસ હું કાઢીશ. કે હું પોતે એવું વિચારું છું. અને હવે તો મક્કમ થયો કે કદાચ આ શરીરને પેરાલિસિસ થઈ ગયો હોત ને 6 મહિના કોમામાં જતો રહ્યો હોત તો હું કરે? એટલે એમ જ માનું છું કે 2 દી રજા પડે ભલે પડે, પણ જો એમાંથી 5 જાગી જશે ને તો જાગૃતતા આવતા વાર નહીં લાગે. એ 5માં 25 થશે, 25માં 50 થશે, લાખ બની જતા વાર નહીં લાગે. બધાએ જા જા તમને મૂર્ખ, બધાએ તમને ને મને બધાએ મૂર્ખ જ બનાયા છે. અને જો હું આ સત્ય બોલવા માંડીશ ને તો આ બધા ભેગા મળીને મારો શિકાર કરી નાખશે. બોલવાનું તો શું, પણ વાર છે. ભાઈ, ઘણી જગ્યાએ તમે જાઓ તો તમને કે હશે, હું નથી માનતો એવું નથી, તમારી ઉપર બહુ મહેલું કરેલું છે, લીંબુ વાળ નાખજો. આટલા આટલા નાના એવા લીંબુને એટલા મોટા મેલસ કાઢતું હોય છે ખરું? બે જણને શરબત ના થાય એ લીંબુ ત્રણ પેઢીનું દુઃખ લઈ જાય હોય તો ખરા. તો અંધશ્રદ્ધા છે ને. અને તો એ લીંબુ આપણે ઘરે ટીંગાડ દઈને સુકી લઈ જતા તો લીંબુ વેચવા વાળો લારી લઈને ચમ ફરે છે, મર્સિડીઝ લઈને ના જાય. તો એ નથી સમજાતું, તમને શોર્ટકટ જ જોતો છે. તમને એવું જ છે કોક અમને આશીર્વાદ એવા આશીર્વાદ નવરા પડ્યા જ નથી કે કોઈ નહીં આપે. લખી રાખજો, જે કઈ કરવાનું છે તમે જ કરી શકશો, બીજું કોઈ કરવાનું નથી. તમે કરી શકશો, કારણ કે મેં કરીને બતાવ્યું એટલે બોલું છું. અને પુરાવો જોતો એ સાક્ષીમાં આપી દઉં. પેલા ચશ્મા વાળા ફેર્યા એ 25 વર્ષ મારા જોડે હીરામાં હતા. આ સંજયભાઈ ઉભા કરો, 25 વર્ષે એમાં આજ મળ્યા, હું આ ભીડમાં ઓળખી ગયો. પૂછી લો કે પંખો તૂટી ગયેલી સાયકલ હતી મારે. આ પુરાવો. હું ભગવાન માન કરે છે, આ ભીડમાં કોણ ક્યાં બેઠું છે બધી માન કરે છે. અને તેને હું આ જ હતો, આ જ ખુમારી હતી. ભલે સાયકલનો પંખો તૂટી ગયો હતો, પણ વટાવો જ હતો. કોઈનું છીનવી લેવું છે, કાળિયા કરવા છે, હીરા બદલી લેવા, એવું મેં કોઈ દી નથી શીખ્યો.
ત્યારે આ જાય બધું. જો તમારે હોનું બનવું હોય તો ભઠ્ઠીમાં તપવું તો પડશે, તો જ ક્યારેક નક્કી થશે. હવે કોઈ મારી દિશા નથી, બસ પરમાત્માએ ઉજાડ્યું એ જ કર્યું. હું ક્યાંય બધે ભટકોય નથી. દર બધે કોઈ એવું કહી દે બાપુ ના બધું મેં શીખવાડ્યું, એવું લાવો એક જણ આ બધું આ બાપુ કરે છે ને એ મેં શીખવાડ્યું, કોઈ નથી શીખવાડ્યું. પરમાત્માને પૂછ્યું કે માણસ તો આ વ્યક્તિમાં જતું રહ્યું છે, એનો રસ્તો શું? જેમ જેમ એને શીખવાડ્યું એમ એમ જ મેં કર્યું છે. મેં મારા મનથી ક્યારેય નથી કર્યું. સમજાય? તો પુરાવા લઈને આવું છું. મને ખબર છે બધા નાટક છે, બોલાય બધા ભાષણ આપો, લેક્ચર, એના જીવનમાં અનુસરતા કોઈ નથી. પણ હું પેલા પ્રેક્ટિકલ અનુસર્યો છું, પછી લેક્ચર આપું છું તમને. અને હાલે ગામવાળા આજુબાજુ ઊભા છે અને લોકો સ્વયંસેવકો 9 વર્ષથી અહીંયા આવે કે હાલે આ મંદિરમાં કેટલી સંપત્તિ પડી છે એ મેં ક્યારેય પૂછ્યું નથી, ક્યારેય નહીં. મેં એવું નથી કીધું ક્યારેય મને હિસાબ આપો. મેં એવું જ કીધું છે કે રાતે 2 વાગે આવે તો કોઈ અહીંથી ભૂખ્યો ના જોવો જોઈએ. પૈસો ભેગો કરવાનો જ નથી. અને આ છટાથી ક્યારે બોલું કે કોઈ પણ વ્યક્તિ એવું સાબિત કરી દે કે બાપુ અમારા ત્યાં અમારા ગામમાં આવ્યા અને એના પગમાં અમે જે તે 2-5 હજારનું કવર મૂક્યું કે અથવા તો બાપુના અનુયાયીઓએ તો મેં મારા ડીઝલના પૈસા લીધા, આવું કોઈ પુરવાર કરી દે તેથી માથું ઉતારી ભોળાનાથના પગમાં બતાવજો. છે લોભ લાલચ મારામાં છે, પણ એ પૂરા કરવા હાટુ હું નોકરી જઉં છું. ઘણા બધા કહે છે કે બાપુને આટલું બધું છે નોકરી કરવા, પણ ક્યાં એવું ભગવાન માતાજી કોઈ વેદમાં લખી જ્યાં હોય તો કે એની ઉપર શ્રદ્ધા હોય, એ ધર્મના કામ કરતો હોય તો એને નોકરી ધંધો ના કરવો, એવું ક્યાં લખ્યું છે? લખ્યું છે ક્યાં? માતાજી હસ્તાક્ષર કરી ગયા છે કે મારે ભુવા નોકરી ધંધો ના કરવો? બોલાવજો એ રજીસ્ટ્રેશન કરેલું. એટલે દુનિયા કરે મન કોઈ વાંધો નથી, હું કોઈની ટિપ્પણી નથી કરતો, પણ મારી એ નથી કરવું. હું મારી જવાબદારી લઉં છું, લોકોની નહીં. તમને જ્યાં સારું લાગે ત્યાં જજો. આખી જિંદગી કોક મામો બનાવે બનજો, ત્યારે તો નથી બોલતો ને, એ જ કરાયું. તમે જાઓ તો કે કાકા બહુ આગળના પેઢીના પિતૃ કંઈક ક્યાં છે, કંઈક એમને તમારી પાસે જોતું. હવે એ કઈ વેચવાનું છોડીને જ નથી, આ બધું પતાવી જાય. હવે હું જોતવાનું હોય?
માથે 25-25 લાખ લેણો મૂકી જાય, હું પાછા આવવાની ખોટી વાત છે. છતાંય આપણને કોક કે હું કોઈ શાસ્ત્રનો કોઈ વિરોધ નથી કરતો, તમે એની આ કથા કરજો, ફલાણો કરજો, ફલાણો કરજો, કરે જ છે લોકો. પણ એના પિતૃ દુભાન ઉભા છે. હવે જીવતા બધી કથા ના સાંભળે, મર્યા પછી આવશે ખરો એ? તો કેમ મનના આશ્વાસન આપો છો? શક્ય છે? આ ઘણું મારી પાસે આવું પ્રેક્ટિકલ પડ્યું છે, પણ હું સમય આવે ખુલાસા કરીશ, અત્યારે નહીં. કારણ કે જે આમાં જોડાય છે તો હું રોજ રોજ જે આત્મજ્ઞાન પૂજે છે એ કહું. હું લખેલું વાંચેલું નથી બોલતો, ત્યારે પોતાના પ્રેક્ટિકલ અનુભવ કર્યું હોય એ જ બોલું છું. કે થકવાડી દીધા છે. મેં તો આમાં નોટિસ કર્યું કે કંઈક એવા છે બધું પાયમાલ કરી બેઠા આમાંથી. મને એમ ન સમજાતું, હું કોઈની ટિપ્પણી નથી કરતો. આ સમય હું મારો દાખલો આપીશ કે આ મંદિરમાં તમારો સમય સારો છે અને તમે 50 લાખ રૂપિયા દાન કર્યું. એક નોટિસ કરજો આ પોઈન્ટ, સમજાય? 50 લાખ રૂપિયા તમે આ જગ્યામાં દાન કર્યું અને જ્યારે સમયે પલટી મારી અને તમારા નોકરી ધંધા વ્યવસાયો બંધ થઈ ગયા, આ મંદિર તો સક્ષમ બની ગયું, બહુ હરિભક્તો થઈ ગયા, બહુ અનુયાયીઓ થઈ ગયા, બહુ આ ધર્મમાં જોડાઈ ગયા, પણ તમારી દશા નસીબ ફરી દુબળી થઈ. તો ક્યારે એ દાન આપેલું તમને કોઈ રિટર્ન આપે છે ખરું? આપે છે? તો મૂર્ખ કોણ છો? જો એમાં પરમાત્મા બેઠો છે તો એને કહે છે ને કે ભાઈ એનો સારો ટાઈમ હતો ત્યારે એને આ 50 લાખ દાન આપ્યું હતું, આજ એને 5 લાખની જરૂર છે, તેમ આપો. આપશે? નહીં આપે. તરત તમારે એ વર્તન બદલાઈ જશે, ગાડી બદલાઈ જશે, વર્તન બદલાઈ જશે. અને આ તમે હવારથી જો ગમે એ સિમ્બોલની ગાડી લઈને આવ્યો, કરોડપતિ હોય, કોઈની થાળી અલગથી જતા જોઈ ખરી? કોઈનું જોતું જ નથી. કરોડપતિ હોય એમના ઘરે, આપણે કોઈ બોલાવતા નથી.